અંજીરમાં ઘણા પોષક તત્વો જોવા મળે છે જે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર કરવામાં મદદ કરી શકે છે. તેથી દરરોજ સવારે ખાલી પેટે અંજીરનું પાણી પીવું તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. અંજીરનું પાણી હાડકાં અને હૃદય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો ચાલો વિડિયો શરૂ કરીએ. નંબર એક, અંજીરમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખે છે. ખાલી પેટે અંજીરનું પાણી પીવાથી કબજિયાત, ગેસ અને એસિડિટીની સમસ્યામાં રાહત મળે છે. તે આંતરડા સાફ કરે છે અને આંતરડાની ગતિ સરળ બનાવે છે. નંબર બે, અંજીરમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા ખનિજો હોય છે, જે હાડકાને મજબૂત બનાવવા માટે જરૂરી છે. તેનું પાણી નિયમિતપણે પીવાથી ઓસ્ટિયોપોરોસિસ અને સાંધાના દુખાવાથી બચાવે છે. નંબર ત્રણ, અંજીરમાં પોટેશિયમ હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આ ઉપરાંત તે કોલેસ્ટ્રોલ ઘટાડીને હૃદય રોગનું જોખમ પણ ઘટાડે છે. તો મિત્રો, આ આ વિડિયોનો ભાગ એક છે. આગળનો વિડિયો આપણે તેનો ભાગ બે બનાવીશું, તેથી મારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડિયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.